Hello friends, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાળી ચૌદશ સ્પેશિયલ ખાટા વડા. આ વડા આપણે બે અલગ અલગ રીતે બનાવીશું. એક આપણે ડીપ ફ્રાય કરીને બનાવીશું અને એક શેલો ફ્રાય કરીને બનાવીશું. અને આ વડા તમે ગ્રીન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે કે દહીંના રાયતા સાથે પણ ખાઈ શકો, એટલા ટેસ્ટી એવા બને છે. અને જો તમે એકવાર આ રીતે બનાવી લીધા તો આ જ રીતે બનાવશો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં 2 કપ ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ વેરાયટીના લઈ શકો. અહીં અમે ખીચડિયા ચોખા લીધા છે. અને હવે 1 કપ ચણાની દાળ સાથે 1 કપ મગની દાળ લીધી છે અને અડધી સ્પૂન મેથી દાણા સાથે 2 સ્પૂન અડદની દાળ. હવે તેને એક બાઉલ લઈ તેમાં એડ કરીશું. તો 2 કપ ચોખા, 1 કપ ચણાની દાળ, 1 કપ મગની દાળ અને સાથે 2 સ્પૂન અડદની દાળ, અડધી સ્પૂન જેવી મેથી એડ કરી તેને 2થી 3 પાણી ધોઈ લેવાના છે. અને જો તમારે આ રીતે પલાળી ન બનાવવા હોય અને જો તમારે લોટ બનાવી બનાવવા હોય તો પણ તમે બનાવી શકો. તો આ બધી સામગ્રીને થોડી થોડી શેકી લેવાની અને ઠંડી થાય એટલે મિક્સર જારમાં એડ કરી તેને બ્લેન્ડ કરી લેશું તો પણ તે સારો લોટ બનીને તૈયાર થઈ જશે. અને હવે તેમાં રહેલું બધું પાણી નિતારી ફરી તેમાં પાણી એડ કરી તેનું ઢાંકણ બંધ કરી 4થી 5 કલાક માટે રહેવા દઈશું. એટલે દાળ ચોખા છે સારા પલળી જશે. તો હવે 5 કલાક જેવું થઈ ગયું છે, દાળ ચોખા પણ સારા પલળી ગયા છે. તો આપણે તેને જોઈ લઈએ. તો હવે તમે જોઈ શકો છો દાળ ચોખા એકદમ સારા પલળી ગયા છે અને સારા ફૂલી પણ ગયા છે. તો આપણે આ રીતે દાળનો દાણો ચેક કરીએ તો તૂટી જાય છે, તમે જોઈ શકો છો. એટલે દાળ ચોખા છે પરફેક્ટ એવા પલળી ગયા છે. હવે દાળ ચોખામાંથી બધું પાણી નિતારી મિક્સર જાર લઈ જેમાં 2થી 3 કળશી જેવા દાળ ચોખા પલાળ્યા છે તે એડ કરીશું. વધારે એડ નહીં કરીએ, જો વધારે એડ કરીશું તો બરાબર બ્લેન્ડ નહીં થાય. તો આ રીતે 2થી 3 કળશી જેવા એડ કરી તેમાં 2 સ્પૂન ખાટું દહીં એડ કરીશું અને 2 સ્પૂન જેવું પાણી એડ કરીશું. પાણી આપણે વધારે નહીં એડ કરીએ, જો જરૂર પડે તો તમારે પાણી એડ કરવાનું છે. અને આ મિશ્રણ છે તે ઘટ રહે એ રીતે જ રાખવાનું છે. તો હવે મિશ્રણ છે તે બ્લેન્ડ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આ રીતે દરદરું રહે એ રીતે રાખવાનું છે, સાવ ફાઇન પેસ્ટ નહીં બનાવીએ. અને આ જ રીતે તમારા બીજા દાળ ચોખા વધ્યા છે તેને પણ બ્લેન્ડ કરી લેવાના અને તેમાં પણ દહીં થોડું એડ કરતા જવાનું. તો એક બાઉલ લઈ તેમાં આપણે મિશ્રણ બનાવ્યું તે એડ કરીશું અને હવે તેમાં અડધી સ્પૂન જેવું મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ બેટરમાં આપણે પાણી નહીં એડ કરીએ, જો જરૂર પડશે તો આપણે વડા બનાવશું ત્યારે એડ કરીશું. અને હવે બાઇન્ડિંગ માટે આપણે 2 મોટી સ્પૂન બેસન અથવા ચણાનો લોટ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
જો તમારે આ ચણાના લોટની જગ્યાએ ઘઉંનો લોટ એડ કરવો હોય તો પણ કરી શકાય. ઘણા લોકો વડામાં ઘઉંનો લોટ પણ એડ કરતા હોય છે, એટલે તમારે ઘઉંનો લોટ એડ કરવો હોય તો ઘઉંનો લોટ પણ એડ કરી શકાય. તો આ બેટર છે આ રીતે ઘટ એવું જ રાખીશું એટલે આથો છે તે ઝડપથી આવી જશે. અને હવે તેનું ઢાંકણ બંધ કરી 8થી 10 કલાક માટે ગરમ જગ્યા હોય ત્યાં મૂકી દેવાનો. તો 8થી 10 કલાક જેવું થઈ ગયું છે, આથો પણ સારો આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને જો ઠંડુ વેધર હોય તો 10થી 12 કલાક જેવો સમય લાગે. તો એકદમ સારો આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને આ રીતે જો સારો એવો આથો આવી ગયો હશે તો વડા છે એકદમ સારા એવા બનશે. અને હવે તેમાં થોડા મસાલા પણ કરી લઈએ. અડધી સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂન હળદર પાવડર, સાથે 1 સ્પૂન ધાણા જીરું પાવડર અને સાથે અડધી સ્પૂન જીરું એડ કરીશું અને સાથે 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. મીઠું આપણે બેટર બનાવ્યું ત્યારે પણ એડ કર્યું હતું, એટલે મીઠું બેલેન્સ કરીને એડ કરવાનું. સાથે આદુ મરચાં ક્રશ કરેલા એડ કરીશું. મરચાં તમારે તીખા જોઈએ પ્રમાણે એડ કરવાના. અને આદુનો એક મોટી સાઈઝનો ટુકડો લઈ મરચાં સાથે જ ક્રશ કરી લીધો હતો. સાથે થોડા લીલા ફ્રેશ ધાણા એડ કરી સારી રીતે મિક્સ કરીશું. અને હવે તેમાં 1 પિંચ જેટલો બેકિંગ સોડા એડ કરીશું, જે આપણે ભજીયામાં વાપરતા હોય તે. અને મોટી 1 સ્પૂન જેવું તેલ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ બેટર આપણે જેવું ભજીયાનું રાખીએ એ રીતે જ રાખવાનું છે. અને હવે સાથે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેમાં સમાય તેટલા આપણે વડા એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ પર રાખી 2થી 3 મિનિટ માટે સાતળીશું એટલે વડા છે સારા એવા ક્રિસ્પી એવા થઈ જશે. આ વડા બહારથી એકદમ ક્રિસ્પી એવા અને અંદરથી એકદમ સોફ્ટ એવા બનશે. તો ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખી 2થી 3 મિનિટ જેવું થવા દઈશું અને તેની સાઈડ પલટાતા જવાની. તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, વડા પણ સારા એવા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે એક પ્લેટ લઈ તેને બહાર લઈ લઈશું અને આ જ રીતે તમારે બધા વડા બનાવી લેવાના. અને જો આ રીતે તમારે ડીપ ફ્રાય ન કરવા હોય અને ઓછા તેલમાં બનાવવા હોય તો આપણે સેલો ફ્રાય પણ કરીશું. તો હવે થોડી વાર માટે ગેસની ફ્લેમ હાઈ રાખી આપણે પેન મૂકીશું અને પેન ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની અને આ રીતે થોડું તેલ સ્પ્રેડ કરી દેવાનું. અને હવે તેના પર એક એક સ્પૂન જેવું બેટર એડ કરીશું અને વડા સમય તેટલા આપણે એડ કરીશું. તો જો આ રીતે તમારે ઓછા તેલમાં બનાવવા હોય તો તમે આ રીતે પણ બનાવી શકો. તો આ વડા પણ ખૂબ જ સારા લાગે છે અને ખૂબ જ એવા સોફ્ટ એવા પણ બનશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા બનશે. અને હવે તેના પર આપણે થોડું તેલ એડ કરીશું અને હવે એક સાઈડ 2 મિનિટ જેવું થાય એટલે આપણે બધા વડાની સાઈડ ચેન્જ કરી લેવાની. અને આ રીતે સાઈડ ચેન્જ કરી ફરી 2 મિનિટ જેવું થવા દઈશું અને જો જરૂર પડે તો તમારે થોડું તેલ એડ કરવાનું. તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને વડા પણ સારા એવા કૂક થઈ ગયા છે. તો આ રીતે તમારે 2થી 3 વાર પલટાવતા જવાનું અને વડાને શેકતા જવાના છે.
તો હવે વડાને બંને સાઈડ સારી એવી ડિઝાઇન પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે સારી એવી ડિઝાઇન આવી જાય એટલે આપણે તેને એક પ્લેટમાં બહાર લઈ લઈશું. આ જ રીતે તમારે બીજા વડા પણ બનાવી લેવાના. તો જો આ રીતે તમે ક્યારે વડા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સારા એવા લાગે છે. તો આ વડા તમે દહીંની ચટણી સાથે, ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો. અને આ વડા બહારથી એકદમ ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ એવા બને છે. તો વડા પણ તૈયાર છે. તો જો તમે આ રીતે ક્યારે ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ ખાટા વડાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.